અનુસૂચિત જાતિના લોકો સાથે ભેદભાવની નીતિ રાખીને અપમાન કર્યું હોવાના આક્ષેપ થયા છે. ડીસા તાલુકાના પાલડી ગામમાં દુધેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનુસૂચિત જાતિના લોકોને આમંત્રણ ન આપ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. આ પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર ગામ લોકો ભેગા મળીને ફાળો ઉઘરાવ્યો હતો, પરંતુ અનુસૂચિત જાતિના લોકો પાસેથી ફાળો પણ લેવામાં ન આવ્યો હોવાનો આક્ષેપ છે. સમગ્ર મામલે સમાજના આગેવાનો દ્વારા ભીલડી પોલીસ મથકે 20 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગામમાં જે શંકર ભગવાનનું નવું મંદિર બનાવ્યું છે, નવું મંદિર બનાવ્યું, મંદિર બનાવીને 100 વર્ષ થઈ ગયા છે આજકાલ કરતાં, પણ 100 વર્ષની અંદરમાં અમને હજી મંદિરમાં પ્રવેશ થવા દીધો નથી. એટલે અમે બોલ્યા કે ચેમ આવું ભાઈ બને છે, એટલે તમારો ફાળો લેવા અમને આવે કે તમારે અંદર પ્રવેશ થવા મળશે નહીં. પછી અમે સરકાર પાસે માગ માગી છે અને ફરિયાદ આપે, પણ સરકાર અમને આપે.
અમારા ગામમાં દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા હતી. તે નિમિત્તે ગામ લોકોએ, આખા ગામનું મંદિર હતું, તમામે 18 વર્ણનું મંદિર હતું. તે ગામની પ્રાણ પ્રતિષ્ઠામાં 28, 29 ને 30 તારીખનો 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, જ્યારે મોટા મોટા કલાકારો અને નામી અનામી તમામ નેતાઓ તેમજ અધિકારી પદાધિકારીઓ તમામ પધારેલા હતા. તે સમયે અમારો ફાળો લેવામાં આવ્યો નથી, અમને ત્યાં બોલાવવામાં આવ્યા નથી અને આટલી હદે અમારા સમાજને એટલી હદે અપમાનિત કરેલો છે કે અમને હવે એમ લાગે છે કે આ ભારતમાં અમારે કઈ રીતે રહેવું અને કઈ રીતે જીવવું અને જવું તો અમારે ક્યાં જવું.
આ વિષયે ભીલડી પોલીસે તરત જ એક એફઆઈઆર નોંધી ભીલડી પોલીસ સ્ટેશનમાં, જે એટ્રોસિટી એક્ટની કલમ 3(1)(z) અને સી અને બીએનએસની કલમ 3(5) અને 61(2) મુજબ વિગતવાર ફરિયાદ નોંધી હતી. પછી આ ગુનાનો તપાસ આગળ SC ST DYSP SC ST cell થરાદને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધી આ તપાસમાં એવું જાણવા મળે છે કે ભાઈ, પ્રાણ પ્રતિષ્ઠામાં આ ગામમાં ટોટલ 20 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે.
વડોદરા પોલીસે ભાજપ નેતા અને શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન દિલીપ ગોહિલની ધરપકડ કરી છે. પોલીસે દુબઈથી દિલીપ ગોહિલની ધરપકડ કરી છે. ભાજપ નેતા પરાક્રમસિંહ જાડેજા સાથે 1 કરોડની ઠગાઈ કર્યાનો દિલીપ ગોહિલ પર આરોપ છે. છેલ્લા ઘણા સમયથી દિલીપ ગોહિલ વોન્ટેડ હતા. પોલીસ દિલીપ ગોહિલને પકડી મેડિકલ ટેસ્ટ માટે સયાજી હોસ્પિટલ લઈને આવી છે. તો પોલીસે દુબઈથી દિલીપ ગોહિલની ધરપકડ કરી છે. ભાજપ નેતા દિલીપ ગોહિલની ધરપકડ. હાર્દિક જોડાઈ રહ્યા છે વધુ માહિતી આપવા માટે. તો ભાજપ નેતા દિલીપ ગોહિલની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે 1 કરોડની ઠગાઈ કર્યાનો દિલીપ ગોહિલ પર આરોપ છે. છેલ્લા ઘણા સમયથી દિલીપ ગોહિલ વોન્ટેડ પણ હતો. 1 કરોડની ઠગાઈ કર્યા બાદ તેની કોઈ પણ ભાળ મળી ન હતી. હવે તેને પકડી પાડવામાં આવ્યા છે. દુબઈથી ધરપકડ કરવામાં આવી છે. હવે આ મામલે પૂછપરછમાં વધુ ખુલાસા થશે. હાર્દિક જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું વધુ માહિતી છે આ સમગ્ર મામલે?
બિલકુલ, જો આ દિલીપ ગોહિલની વાત કરીએ તો તે કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો પૂર્વ ચેરમેન છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. ત્યારે તેને ભાજપના જે કાઉન્સિલર છે પરાક્રમસિંહ જાડેજા, તેની સાથે છેતરપિંડી કરી હતી. આ દિલીપ ગોહિલે બોગસ માલિક ઉભો કરીને જમીનનો દસ્તાવેજ છે તે કરી નાખ્યો હતો. અત્યારે સમગ્ર મામલે પરાક્રમસિંહ જાડેજાએ પોલીસ ફરિયાદ દાખલ કરાવી હતી. છેલ્લા 9 માસથી જે દિલીપ ગોહિલ છે તે ફરાર થઈ ગયો હતો અને પોલીસ દ્વારા તેની શોધખોળ જે છે તે કરવામાં આવતી હતી, પરંતુ 6 મહિના અગાઉથી તેઓ છે દુબઈ ભાગી ગયો હતો અને પોલીસને માહિતી મળી હતી, ઇકોસેલને માહિતી મળી હતી કે દિલીપ ગોહિલ જે છે તે દુબઈથી પરત આવી રહ્યો છે. ત્યારે ઇકોસેલની ટીમે અમદાવાદ એરપોર્ટ ખાતેથી આ જે દિલીપ ગોહિલ છે તેને ઝડપી પાડ્યો છે અને અત્યારે તેનું મેડિકલ ચેકઅપ જે છે તે કરવા માટે તેને એસએસજી લઈ જવામાં આવ્યો છે. પોલીસ દ્વારા તેને કોર્ટમાં રજૂ કરાશે અને રિમાન્ડની માંગણી કરાશે. ત્યારે રિમાન્ડ દરમિયાન તેને અત્યાર સુધી કેટલા લોકો સાથે અને કેટલા કરોડોના કૌભાંડ આચર્યા છે તેના ખુલાસા થઈ શકશે.
બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો વધુ ખુલાસા થાય તેવી સંભાવના. નર્મદા જિલ્લામાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા 637 ઓનલાઈન અરજી મળી હતી, જેમાંથી 537 અરજી મંજૂર કરાઈ હતી. 537 પૈકી 305 વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, પરંતુ 50,000થી ઓછી આવક ધરાવતા આવકના શંકાસ્પદ દાખલાઓની ખરાઈ કરવામાં આવી હતી, જેમાં આરટીઈનું કૌભાંડ સામે આવ્યું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીની તપાસમાં આવકના 47 દાખલા ખોટા નીકળ્યા હોવાનું સામે આવ્યું, જેને લઈને 29 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવાની ફરજ પડી. સમગ્ર મામલે બચરવાડામાં રહેતા એજન્ટ દર્પણ પટેલના ઘરે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. કૌભાંડમાં દર્પણ પટેલની કોઈ સંડોવણી હશે તો તેની સામે પણ કાર્યવાહી થશે.
ઓછી આવક ધરાવતા તમામ જે દાખલા હતા એ દાખલાનું ટીડીઓ મારફત તલાટી શ્રીઓ પાસેથી માહિતી મંગાવી હતી. આવકના દાખલાઓની ખરાઈ કરાવવામાં આવી હતી. એની અંદર કુલ 29 વિદ્યાર્થીઓ અરજદારો જે હતા એ લોકોના આવકના દાખલા ખોટા જણાયા હતા. તાત્કાલિક ધોરણે 29 વિદ્યાર્થીઓના પ્રવેશ અમારા કક્ષાએથી રદ કરવામાં આવે છે.
તેમના નામના ખોટા લેટર પેડ બનાવી અને આરટીઈ હેઠળ પ્રવેશ લેવા માટે આવકના દાખલાઓ બનાવેલા છે. તારીખ 3/3/25થી તારીખ 8/3/25 સુધી આવી રીતના ખોટી આવકના દાખલાઓ ખોટા સહી સિક્કા બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરેલ છે, તે બાબતનો ગુનો દાખલ થયેલ છે.
તો કાળઝાળ ગરમીમાં પંચમહાલના ગ્રામ્ય પંથકમાં તાડફળીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તાડફળી જેમ ગરમીથી રાહત આપે છે તેવી રીતે વેચાણ કરતા વેપારીઓને પણ ફાયદો થઈ રહ્યો છે. ઉનાળાની સિઝનના કારણે ઠેર ઠેર તાડફળીનું વેચાણ થઈ રહ્યું છે. અહીંથી અમદાવાદ, વડોદરા સહિતના માર્કેટમાં પણ ખેડૂતો તાડફળી મોકલી રહ્યા છે. તાડફળીનું ફળ ગરમી સામે રક્ષણ આપતું ઔષધીય ગુણો ધરાવતું ફળ માનવામાં આવે છે. આયુર્વેદાચાર્યના મતે તાડફળનું સેવન એ શરીર માટે ખૂબ ગુણકારી છે, પરંતુ તેનું સીમિત માત્રામાં સેવન કરવું હિતાવહ છે.
પંચમહાલ જિલ્લો એ આમ તો જોવા જઈએ તો તાડ માટે પ્રખ્યાત કહી શકીએ, કારણ કે ઘણા બધા તાડના વૃક્ષો અહીંયા જોવા મળે છે અને સ્પેશિયલી ઉનાળામાં આની ઉપર મળતું જે ફ્રૂટ છે એ લોકો માટે આજીવિકા પૂરી પાડવા માટેનું એક મોટું સાધન બની રહે છે.
અને અમારા ખેતરના છેડે બહુ મોટા મોટા તાડના વૃક્ષો આવેલા છે, 50 વૃક્ષો છે. તો અમે દર સવારમાં ઉઠીને વહેલા તાડફળી ઉપરથી ઉતારીએ છીએ નીચે, અને અમદાવાદથી બરોડાથી વેપારી આવે છે તો તાડફળી લઈ જાય છે અને અમને ઘર બેઠા સારો રોજગાર મળી રહે છે.
બરોડા ગયા હતા, રિટર્નમાં આવતા આવતા અમને તાડફળી ખાવાનું મન થયું. છોકરીને બહુ અમને પસંદ પડે છે. જતા જતા તે દિવસે બરોડા જતા હતા ત્યારે લીધે, તો એમાંથી બહુ સારું એની અંદર તાડફળી ફોલીને એની પદ્ધતિ પણ એકદમ ફોલવાની ટ્રીક પણ હોય છે અલગ અલગ.
અહીં તાડફળી વેચવા માટે આવે છે અને દર વર્ષે હું તાડફળ લેવા માટે આવું છું અને જે મને બહુ ભાવે છે. અને દરેક ગોધરાના રહેવાસીઓને કહેવા માંગુ છું કે દરેકે તાડફળ ખાવા જોઈએ.
દેશભરમાં દેવાલયોના શિખરો પર શોભતા કળશો, ધ્વજ સ્તંભો, ઘુમ્મટ એ આપણા ગુજરાતના નવસારી જિલ્લામાં ગણદેવી કસબાના કંસારા બંધુઓની હાથ બનાવટની કારીગરી છે, જે આજે દેશભરમાં ખ્યાતિ પામી રહી છે.
આ એક ધર્મનું પ્રતીક છે કે મા લક્ષ્મીનું આ કળશ બનાવવું એ મા લક્ષ્મીનું પ્રતીક કહેવાય. કળશ એ કુંભ, કુંભ હોય તો જ આ કળશનું મહત્વ છે. કુંભ નહીં બનાવો તો મા લક્ષ્મીની કહેવાય. કેતુ એટલે ધજા, ધજા ત્યાં સુધી તમારી ફરકે નહીં ત્યાં સુધી તમારા પોઝિટિવિટી તેટલી તમારી રહી છે. ત્યાં ધજા જેટલી ફરકે એટલી પોઝિટિવિટી. તમે ઘંટ વગાડો છો તો તમે જાઓ મંદિરોમાં તો વગાડો તો તમારી જેટલી નેગેટિવિટી બહારથી લઈને આવ્યા અને તમે અંદર જાઓ ત્યારે તમારી પોઝિટિવિટી થાય. એટલે નેગેટિવ તમે મારો એટલે નેગેટિવિટી તમારી જતી રહી, અંદર જાઓ એટલે તમે પોઝિટિવ થઈને પછી બહાર આવો છો તમે. એટલે એ બી અમે બનાવીએ છીએ, બે ઘંટ.